જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું વૈશાખ માસની પૂર્ણિમા કે જેને બુદ્ધ પૂર્ણિમા કહેવાય છે. આ પૂર્ણિમા ક્યારે ઉજવવાની છે? તારીખ બાવીસ મે બે હજાર ચોવીસ કે પછી તારીખ ત્રેવીસ મે બે હજાર ચોવીસ. પૂજન વિધિ, મહિમા, આ દિવસે કરવાના કાર્યો કે જે કરવાથી લાભ પ્રાપ્ત થાય, ઘરમાં સુખ સમૃદ્ધિ આવે, મા લક્ષ્મીનો ઘરમાં સ્થાયી નિવાસ થાય અને ઉપાયો સાંભળશું. જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. મિત્રો, વૈશાખ માસની પૂર્ણિમા એટલે બુદ્ધ પૂર્ણિમા, જેને ધર્મરાજ પૂર્ણિમા પણ કહે છે. ભગવાન શ્રી હરિ વિષ્ણુ નારાયણના નવમા અવતાર ભગવાન બુદ્ધનો આ દિવસે જન્મ થયો હતો. આથી આ પૂર્ણિમાને બુદ્ધ પૂર્ણિમા કહે છે. મિત્રો, હવે જાણી લઈએ કે વૈશાખ પૂર્ણિમા ક્યારે ઉજવવાની છે. તો વૈશાખ માસની પૂર્ણિમાની તિથિ પ્રારંભ થાય છે તારીખ બાવીસ મે બે હજાર ચોવીસ સાંજે છ કલાકે અને તિથિ પૂર્ણ થાય છે તારીખ ત્રેવીસ મે બે હજાર ચોવીસના સાંજે સાત કલાકને બાવીસ મિનિટે. પૂર્ણિમાની તિથિ ચંદ્રોદયના આધારે ઉજવવાની હોય છે. આથી પૂર્ણિમાનું વ્રત કરવાનું રહેશે તારીખ બાવીસ મે બે હજાર ચોવીસના દિવસે. ચંદ્ર દર્શન થઈ શકશે તથા ચંદ્ર દર્શન અને પૂજાનું મુહૂર્ત છે રાત્રિના સાત વાગ્યાની આસપાસ. પરંતુ દરેક શહેર અને જે જગ્યાએ તમે રહેતા હોય એ જગ્યાએ ચંદ્ર દર્શનનો સમય અલગ અલગ હોય છે, આથી એ પણ જાણી લેવું. તથા સ્નાન, દાન, જપ, પિતૃતર્પણ કરવાનું રહેશે તારીખ ત્રેવીસ મે બે હજાર ચોવીસના દિવસે. આમ બે દિવસ પૂર્ણિમાની તિથિ રહેશે. બાવીસ તારીખે ચંદ્ર દર્શન થશે, આથી બાવીસ તારીખે વ્રત કરવાનું રહેશે અને ત્રેવીસ તારીખે સ્નાન, દાન, જપ, પિતૃતર્પણ વગેરે કરી શકાશે. આ દિવસે સ્નાન અને દાનની સાથે મા લક્ષ્મીની પણ પૂજા કરવાથી ઘરમાં શુભતા અને મંગલતા આવે છે. જ્યોતિષ પંચાંગ અનુસાર જોઈએ તો આ પૂર્ણિમાના દિવસે ગજલક્ષ્મી, ગુરુ આદિત્ય, શુક્ર આદિત્ય અને શિવ યોગ બની રહ્યો છે. આ શુભ સંયોગમાં કરેલ પૂજાપાઠ, મંત્રના જપ વિશેષ પુણ્યની પ્રાપ્તિ કરાવે છે. શાસ્ત્રોમાં કહ્યું છે કે વૈશાખ માસની પૂર્ણિમાએ શ્રદ્ધા અને ભક્તિથી કરવામાં આવેલા દાન પુણ્ય ક્યારેય સમાપ્ત થતું નથી. તેનાથી આ લોક અને પરલોકમાં દરેક સુખની પ્રાપ્તિ થાય છે. તથા આ દિવસે તલ, ધાન્ય અને જળનું દાન કરવાનું ખૂબ જ મહત્ત્વ છે. સોનું, ચાંદી અને ઘોડાનું દાન કરતાં પણ તલ, ધાન્ય અને જળના દાનનું મહત્ત્વ વધારે છે. આથી વૈશાખ માસની પૂર્ણિમાના દિવસે જો કંઈ ન થઈ શકે તો આ ત્રણ વસ્તુનું દાન અવશ્ય કરવું. વૈશાખ માસની પૂર્ણિમાના દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરવાથી, દાન કરવાથી અનેક શુભ ફળની પ્રાપ્તિ થાય છે, પુણ્યની પ્રાપ્તિ થાય છે. આ પૂર્ણિમાના દિવસે ધર્મરાજા નિમિત્તે, યમરાજ નિમિત્તે જળ ભરેલા કુંભનું દાન કરાય છે.
આ દિવસે સાકર તલનું દાન કરવાથી અજાણતા થયેલા સર્વે પાપોમાંથી મુક્તિ મળે છે. ભગવાન શ્રી હરિ વિષ્ણુ સાથે મા લક્ષ્મીની પણ આ દિવસે પૂજા કરી શુદ્ધ ઘીનો દીવો કરી તલ અને સાકરનો પ્રસાદ ધરાવી પૂજન કરવાથી ભગવાન શ્રી હરિ વિષ્ણુની માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. આ દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરી પિતૃઓને તર્પણ કરાય છે. પિતૃ તર્પણ કરવાથી પિતૃના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. વૈશાખ માસની પૂર્ણિમાનું વર્ણન અનેક પુરાણોમાં કરવામાં આવેલું છે. જ્યોતિષશાસ્ત્રમાં આ દિવસનો મહિમા ખૂબ જ વર્ણવેલો છે. આ દિવસે ધનની દેવી મા લક્ષ્મીના આશીર્વાદ મેળવવા માટેનો શ્રેષ્ઠ દિવસ કહેવાય છે. આ દિવસે સ્નાન, દાન અને પૂજન કરી વિશેષ ફળની પ્રાપ્તિ થાય છે. પૂર્ણિમાની તિથિ મા લક્ષ્મીને ખૂબ જ પ્રિય તિથિ છે. આથી આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુ સાથે માતા લક્ષ્મીની પૂજા કરવી. મા લક્ષ્મીને અબીલ, ગુલાલ, કંકુ, સિંદૂર, લાલ પુષ્પ અને સુગંધિત દ્રવ્યથી પૂજા કરી આરતી સ્તુતિ કરવી.
મિત્રો,
વૈશાખ માસની પૂર્ણિમા પુણ્ય ફળ આપનારી સિદ્ધિદાયી પૂર્ણિમા છે તથા આ વર્ષે તો જે ત્રણ શુભ સંયોગ બની રહ્યા છે, આ સંયોગમાં જો અમુક એવા ઉપાયો કરવામાં આવે તો એ ઉપાય સિદ્ધ થાય છે, જીવનનો ભાગ્યોદય થાય છે, વ્યક્તિના બંધ ભાગ્યના દરવાજા ખુલી જાય છે. તો એ દરેક ઉપાય આપણે આ વિડીયોમાં જાણીશું. તો એમાંથી પહેલો ઉપાય છે મા લક્ષ્મીની પૂજામાં હળદરનો ઉપયોગ કરવો, કારણ કે હળદર એ સૌભાગ્યનું પ્રતીક છે. માતા લક્ષ્મીને તે અતિ પ્રિય છે. આથી આ દિવસે સવારે પ્રાતઃકાળે ઉઠી નાહી ધોઈ ઘરના ઉંબરા પર પાણીનો છંટકાવ કરી ગંગાજળ છાંટી ઉંબરાને સ્વચ્છ કરવું. આજે મા લક્ષ્મીની પૂજામાં હળદર અને કંકુનો વિશેષ ઉપયોગ કરવો. આ હળદર અને કંકુથી ઘરના મુખ્ય ઉંબરે શુભ સ્વસ્તિક બનાવવું. લાલ કંકુ એ ઘરમાં શુભતા સાથે મંગલતા લાવે છે, ઘરની સુખ સમૃદ્ધિનો વધારો કરે છે. હળદર એ રોગ તેમજ દોષ નાશક છે, જે ઘરની તમામ નકારાત્મકતા હરી લે છે. તેના પ્રભાવથી ઘરમાં નકારાત્મક શક્તિ પ્રવેશ નથી કરતી. ઘરમાં હંમેશા સકારાત્મક શક્તિનો વાસ રહે છે, જેના પ્રભાવે ઘરમાં સુખ સમૃદ્ધિ, ઘર પરિવારમાં આનંદભર્યું વાતાવરણ રહે છે. માતા લક્ષ્મી એ ઘરમાં સ્થાયી નિવાસ કરે છે. મા લક્ષ્મી જ્યાં હશે ત્યાં બરકત દોડીને આવશે. આથી વૈશાખ પૂર્ણિમાના દિવસે સવારે ઘરના ઉંબરે હળદર કંકુથી શુભ સ્વસ્તિક બનાવવું. સંધ્યા સમયે શુદ્ધ ઘીનો દીવો કરવો. દીવામાં એલચી અથવા તો લવિંગ ઉમેરવું. આ એક ખૂબ જ આસાન ઉપાય જે દરેક કરી શકે તેવો છે. આથી વૈશાખ પૂર્ણિમાના દિવસે આ ઉપાય જરૂર કરવો, જે કરવાથી તમારી દરેક મનોકામના પૂર્ણ થશે, ઘરની સુખ સમૃદ્ધિમાં વધારો થશે. મિત્રો, મા લક્ષ્મીની પ્રસન્નતા માટે તથા ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપા પ્રાપ્તિ માટે આ દિવસે લક્ષ્મીનારાયણની પૂજા કરવી, શ્રી સત્યનારાયણ ભગવાનની પૂજા કરવી, ગાય માતાની સેવા કરવી, પક્ષીને દાણા ચણ નાખવા, કીડીને કીડિયારું પૂરવું, જરૂરિયાતમંદને જરૂરી ચીજ વસ્તુ અર્પણ કરવી. આમ કરવાથી દરિદ્ર નારાયણ રાજી થશે, તેના શુભ આશીષ પ્રાપ્ત થશે. પૂર્ણિમાની રાત્રે મા લક્ષ્મી આખી રાત પૃથ્વી પર વિહાર કરવા નીકળે છે. આથી આ શુભ તિથિએ, શુભ દિવસે ધન સૌભાગ્યની પ્રાપ્તિ માટે, મા લક્ષ્મીની પ્રાપ્તિ માટે સંધ્યા સમયે મા લક્ષ્મીની પૂજા ભગવાન શ્રી હરિ વિષ્ણુ સહિત કરવી. પૂજામાં કળશનું સ્થાપન કરવું. આ કળશમાં શુદ્ધ જળ ભરી તેમાં ગંગાજળ ઉમેરી તેમાં અબીલ ગલાલ સવા રૂપિયો પધરાવી તેના પર આંબાના, નાગરવેલના અથવા તો આસોપાલવના પાન મૂકી શ્રીફળ મૂકી તેના પર શુભ સ્વસ્તિક બનાવવું.
મા લક્ષ્મીને ખીર અતિ પ્રિય છે.
ધૂપ દીપ આરતી કરવી. ઓમ નારાયણાય વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત.
આથી દર પૂર્ણિમાના દિવસે ઘરે ખીર બનાવી પરિવારના સભ્યોએ સાથે બેસીને પ્રસાદ લેવો.
આ મંત્રનો જપ કરવો.
આ રીતે મા લક્ષ્મીની પૂજા કરી ધૂપ, દીપ, આરતી, નૈવેદ્ય ધરાવી મંત્ર જપ કરી પૂજા સંપન્ન કરવી.
પૂર્ણિમાના સ્વામી ચંદ્ર છે. આથી આ દિવસે ચંદ્રદેવની પણ પૂજા અવશ્ય કરવી. મિત્રો, દર પૂર્ણિમાના દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુ સાથે માતા લક્ષ્મીની પૂજા કરવાથી મા લક્ષ્મીનો ઘરમાં પ્રવેશ. મિત્રો, હવે બીજો ઉપાય જાણીશું.
થાય છે.
આ દિવસે કરેલ મા લક્ષ્મીની પૂજામાં જે કળશ સ્થાપના કરી હોય, તેની પૂજા કરી હોય તે કળશના જળનો ઘરમાં છંટકાવ કરવો. કળશના જળમાં મા લક્ષ્મીનો પ્રભાવ હોય છે, સકારાત્મક ઉર્જા પ્રવેશ કરે છે. આથી કળશનું જળ અતિ પવિત્ર હોય છે. આથી આ જળનો છંટકાવ જો આખા ઘરમાં કરવામાં આવે તો ઘરની ગરીબી, દરિદ્રતા નાશ પામે છે. ઘરમાં સુખ, સમૃદ્ધિ, વૈભવ, કીર્તિ, ઐશ્વર્યનો વાસ થાય છે. મા લક્ષ્મી તે ઘરમાં સદાય સ્થાયી નિવાસ કરે છે. આ ઉપાય દરેક વ્યક્તિ કરી શકે તેવો સહેલો છે. આ બેમાંથી કોઈ પણ એક ઉપાય તમે આ દિવસે કરી શકો છો. મિત્રો, પૂર્ણિમાના દિવસે ચંદ્ર પોતાની સોળ કળાઓથી ખીલેલો હોય છે. આથી જ આપણા હિન્દુ ધર્મમાં આ દિવસને પર્વ કહેવામાં આવે છે. આ તિથિએ ભગવાન શ્રી હરિ વિષ્ણુ, મા લક્ષ્મી અને ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરાય છે. પવિત્ર જળાશય, ગંગા અથવા પવિત્ર નદીમાં સ્નાન કરવામાં આવે છે. આ દિવસે કરવામાં આવતા દાન અને સ્નાનનું અક્ષય ફળની પ્રાપ્તિ થાય છે. જ્યોતિષશાસ્ત્રમાં જોઈએ તો સૂર્યથી ચંદ્રનું અંતર જ્યારે એકસો ઓગણસાઠથી એકસો એંસી સુધીનું હોય છે ત્યારે પૂર્ણિમાની તિથિ આવે છે, જેના સ્વામી સ્વયં ચંદ્રદેવ છે. આમ પૂર્ણિમાના દિવસે સૂર્ય અને ચંદ્ર એકદમ સામ સામે હોય છે. આ બંને ગ્રહોની સ્થિતિથી સમક્ત યોગ બને છે. આથી જ પૂર્ણિમાને સૌમ્ય પણ કહેવાય છે. આ દિવસે કરવામાં આવતા દરેક શુભ કાર્યો સિદ્ધ થઈ જાય છે. આ દિવસે ગંગા સ્નાન કરવાથી, પિતૃઓની પૂજા કરવાથી, પિતૃઓને યાદ કરીને દાન દક્ષિણા આપવાથી અનેક ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. આથી આ દિવસે સૂર્યોદય પહેલાં ઉઠી જવું જોઈએ. પવિત્ર નદી, જળાશય કે પછી ગંગા કિનારે જઈ સ્નાન કરવું. પરંતુ ત્યાં જવું શક્ય ન હોય તો ઘરે નાહવાના પાણીમાં ગંગાજળ ઉમેરી સ્નાન કરવાથી ગંગા સ્નાન કે પવિત્ર જળાશયમાં સ્નાન કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. આ દિવસે જરૂરિયાતમંદને જરૂરી ચીજ વસ્તુ અર્પણ કરવી. આમ કરવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે. આ દિવસે ચંદ્રદેવના દર્શન કરી પૂજા કરાય છે. ભગવાન સત્યનારાયણનું વ્રત રાખવામાં આવે છે. ભગવાન સત્યનારાયણની પૂજા કરી તેની કથા સાંભળવાથી દરેક પ્રકારના સુખની પ્રાપ્તિ થાય છે. સાથે સુખ, સમૃદ્ધિ, પદ અને પ્રતિષ્ઠામાં વધારો થાય છે.
મિત્રો.
વૈશાખ મહિનાની પૂર્ણિમાના દિવસે મૃત્યુના દેવતા યમરાજને પ્રસન્ન કરવા માટે વ્રત રાખવામાં આવે છે. યમરાજાને જળ ભરેલું પાત્ર, મીઠાઈ, સાકર અને તલનું દાન કરવાથી જાણતા અજાણતા થયેલા પાપનો નાશ થાય છે. આ વ્રતમાં ઉપવાસ કે ફળાહાર કરાય છે. બ્રાહ્મણને અથવા તો જરૂરિયાતમંદને ચપ્પલ, છત્રી, ફળ, સાકર, ચોખા અને મીઠાનું દાન કરવાનું વિધાન છે. આ દિવસે દાન કરવાથી મનને શાંતિ મળે છે અને ભગવાન શ્રી હરિવિષ્ણુ સાથે યમરાજાનું વરદાન પ્રાપ્ત થાય છે. અને વૈશાખ માસની પૂર્ણિમાના દિવસે ચંદ્રદેવની સાથે ભગવાન વિષ્ણુની પૂજા કરી ધૂપ, દીપ, અબીલ, ગુલાલ, પુષ્પ, ઋતુના ફળ અર્પણ કરી ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જપ કરવો. પૂર્ણિમાની તિથિએ મા લક્ષ્મીનો જન્મ થયો હતો. આથી દરેક મહિનાની પૂર્ણિમાએ મા લક્ષ્મીની પૂજા જરૂર કરવી જોઈએ. પૂજા કરી કનકધારા સ્તોત્ર, લક્ષ્મી સ્તોત્રનો પાઠ કરવો. આમ કરવાથી મા લક્ષ્મી પ્રસન્ન થશે. તેના ઘરમાં સુખ સમૃદ્ધિની છોડો હંમેશા વરસતી રહેશે. આપણા હિન્દુ ધર્મમાં વૈશાખી પૂર્ણિમાનું ખૂબ જ મહત્ત્વ છે. આથી આ દિવસે માંગલિક કાર્યો જેવા કે યજ્ઞ, પૂજા, વિવાહ, નવા મકાનનું બાંધકામની શરૂઆત કરવી, ખાતમુહૂર્ત કરવું, નવા આભૂષણોની ખરીદી કરવી કે પછી કોઈ પણ નવી ચીજ વસ્તુ લેવી, મંદિરમાં દેવી દેવતાની પ્રાણ પ્રતિષ્ઠા કરવી વગેરે કાર્યો બુદ્ધ પૂર્ણિમાના દિવસે જો કરવામાં આવે તો તે કાર્યમાં સફળતા પ્રાપ્ત થાય છે. આ દિવસે ગાયને લીલો ઘાસચારો ખવડાવવો, ઘરની બનાવેલી રોટલી ખવડાવવી, પક્ષીને દાણાચણ નાખવા, કીડીને કીડિયારું પૂરવું, આ દરેક કાર્યો વૈશાખી પૂર્ણિમાના દિવસે કરવાથી અનેક જન્મોના પાપનો નાશ થઈ પુણ્યની પ્રાપ્તિ થાય છે. ઘરમાં શુભતા, મંગલતા આવે છે. મા લક્ષ્મી સ્થાયી નિવાસ કરે છે. તો મિત્રો, આ હતું વૈશાખી પૂર્ણિમાનું મહાત્મ્ય, પૂજન વિધિ અને આ દિવસે કરવાના ઉપાયો, જેની સંપૂર્ણ માહિતી તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ, જય મા લક્ષ્મી જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.